નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, તમે જોઈ શકો છો. એક તો ખાસ કરીને પશ્ચિમી પેસિફિક મહાસાગરમાં, જેમાં એક મોટું વાવાઝોડું આકાર લઈ રહ્યું છે. તેમાં સાથે સાથે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય છે. આ ઉપરાંત અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ સક્રિય છે. ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં કેવું રહેશે વાતાવરણ, ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં, જેમાં ખાસ કરીને ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે બોટાદ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ અને શું આ બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ આવશે જેના થકી વાવાઝોડું છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે કે નહીં, તે બાબતે વિશેષ સમાચાર જોવો અમારી ચેનલ. તારીખ છ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ ભાવનગરના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. જેમાં ખાસ કરીને વિસ્તારની વાત કરીએ તો ભાવનગર, આ ઉપરાંત બોટાદનો વિસ્તાર તેમજ સાથે સાથે અમરેલીનો વિસ્તાર, સાથે સાથે ખંભાત અખાતની સામે વાત કરીએ તો વડોદરા તેમજ ભરૂચ વિસ્તાર, સુરત વિસ્તાર, આ ઉપરાંત અમરેલીથી પશ્ચિમના વિસ્તાર જેમ કે ગીર વિસ્તાર, આ ઉપરાંત કોડીનારના વિસ્તારોમાં ગાજવીજ સાથે છે એ વરસાદ જોવા મળી શકે છે મિત્રો. જ્યારે અન્ય સૌરાષ્ટ્ર તેમજ કચ્છ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ ઝાપટા જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ગઈકાલે સારો એવો વરસાદ જોવા મળ્યો. ત્યારે રાતના તાજા હવામાન સમાચાર મુજબ છે એ મહુવા તેમજ પાલીતાણાની આસપાસ તેમજ ભાવનગર બોટાદની આસપાસ છે હળવા ભારે ઝાપટા છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ સાત તારીખની, તો સાત તારીખ દરમિયાન સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ ઝાપટાની જમાવટ જોવા મળશે, જેમાં હજુ પણ ચોમાસું વિદાયના મૂડમાં નથી એમ પણ કહી શકાય અને ઘણા ખરા વિસ્તારોમાં છે એ ઝાપટા છે એ જોવા મળી શકે છે મિત્રો. અને આ ઝાપટા છે એ પાણી હાલતા કરી દે તેવા પણ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો સુરત તેમજ ભરૂચ, આ ઉપરાંત નર્મદા વિસ્તારોમાં રાજપીપળામાં છે એ સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ વડોદરા, દાહોદ, ગોધરા વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાંજના સાત વાગ્યાના સમાચાર જોઈએ તો સાતના સાત વાગ્યાની આસપાસ પણ વરસાદનું જોર જોવા મળશે, જેમાં ભાવનગર, બોટાદ તેમજ અમરેલીના વિસ્તારોની આસપાસ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે અન્ય સૌરાષ્ટ્રમાં ફક્ત છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીશું ખાસ તો આઠ તારીખની. આઠ તારીખ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રમાં ઉના, કોડીનાર તેમજ વેરાવળ, આ ઉપરાંત તુલસીશ્યામ, રાજુલા વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જામનગર તેમજ સાથે સાથે ખંભાળિયા, દ્વારકા વિસ્તારમાં, ભાણવડમાં, આ ઉપરાંત રાજકોટ, મોરબી વિસ્તારોમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતમાં છે અમુક વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આપણે આઠ તારીખ સાંજના જોઈશું તો આઠ તારીખના રોજ સાંજના સમયે પણ અમરેલી, ગોંડલ, જુનાગઢ તેમજ રાજકોટ પંથકમાં, આ ઉપરાંત વાત કરીએ ઉપલેટા તેમજ સાથે સાથે માણાવદરના વિસ્તારોમાં, ત્યારબાદ વાત કરીએ તો મહુવા, સાથે સાથે પાલીતાણા, જેસર, સોનગઢ, કુંડલા, ધારી વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ હજુ પણ જોવા મળી શકે છે. ચોમાસું વિદાયના મૂડમાં નથી. ત્યારબાદ આપણે વાત કરીશું નવ તારીખની, તો નવ તારીખ દરમિયાન પણ ખાસ કરીને સાંજના સમયે છે એ ગાજવીજવાળો વરસાદ છે એ ભાવનગર તેમજ અમરેલીની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ સાથે સાથે જૂનાગઢ તેમજ સાથે સાથે વડોદરા, દાહોદ, ગોધરા વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ છે એ થવાની શક્યતા છે. જ્યારે મધ્યપ્રદેશમાં આ સિસ્ટમ છે, બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે, જેના હિસાબે સારો એવો છે વરસાદ છે એ વિસ્તારોમાં જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે આગળની વાત કરીશું તારીખ દસની. તારીખ દસ દરમિયાન છે એ વરસાદમાં સવારના સમયે નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ સાંજના સમયે છે એ દક્ષિણ ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી થોડી ઘણી જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ ભાવનગર અને અમરેલી વિસ્તાર પૂરતી જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું અગિયાર તારીખની, તો અગિયાર તારીખના રોજ છે એ ફરીથી વરસાદમાં વધારો થઈ શકે છે, જેમાં અમદાવાદ સાથે સાથે વડોદરા વિસ્તારોમાં, ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને દાહોદના વિસ્તારોમાં, આ ઉપરાંત ભાવનગરના વિસ્તારોમાં તેમજ સાથે સાથે અમદાવાદ ધોળકા વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે અમુક વિસ્તારોમાં પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ ઝાપટા હજુ પણ જોવા મળશે મિત્રો. અગિયાર તારીખ બાદ કેવું રહેશે વાતાવરણ? શું બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મજબૂત થઈને ફરીથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત ઉપર આવશે કે નહીં, તેને લગતી માહિતી છે એ અમે આવનારા વિડીયોમાં આપની સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને વિડીયો છે એ બધા ખેડૂત ગ્રુપમાં શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.